એક સરસ મજાનો ભાવ. જ્યારે જ્યારે હું દેરોદર આવું, આઈમાને એમના પરિવારને મળું, ત્યારે દર વખતે મને કંઈક નવો ભાવ, નવો આઈમાની વાતોને આજ મળતી હોય. ને આજે એક સરસ મજાનો, આમ તો કલાકાર હો તો મારી પાસે કંઈક ભાવ હોવા જોઈએ, પણ આ ગામ એવું છે કે જે મને સરસ મજાના આઈમાના ભાવ લખીને આપે કે તમારા મોઢે કે આપણા કલાકારોના મોઢે સાંભળવો છે, એવો સરસ મજાનો ભાવ મને આ કાર્યક્રમ શરૂઆત થઈ ત્યારે જ આવ્યો હતો, પણ એની આપણે સૌને એક યાદી કરાવું એટલા માટે. હે દેરોદર માં નોબતું વાગી, એ જૂના થળે આઈમાં જાગી, એ જી દેરોદર માં નોબતું વાગી અને જૂના થળે આઈમાં જાગી. વાલપ તારો અને આઈ વાવડ તારા અતિથિ ઉર્યા ગણ. વાલપ તારો એ અને વાવડ જાજા અને અતિથિ ઉર્યાનંદ. એ છોરુડા ભાડી એનું હૈયું ઉભરાતું, છોરુડા ભાડી એ પુતિયાઈનું હૈયું ઉભરાતું, ઈ તો મુખે મલકતી આઈ દેરોદર માં નોબતું વાગી અને જૂના થડે આઈ માં જાગી. હે આયલ તું છે અપાર સે અંબા, તુજ છો તારણ હાર. આયલ તું છો એ અમારી અપાર અંબા ને તુજ છો તારણ હાર. એ આયલ તું એ અમારી હંભાળ માં લેજે, આયલ તું હે અમારી હંભાળ માં લેજે, અને હાંભળી રુદિયે રાવ દેરોદર, દેરોદર માં નોબતું વાગી અને જૂના થડે આય માં જાગી. હેજી દેરોદર માં નોબતું વાગી અને જૂના થડે આય માં જાગી.
પ્રેમ સે બોલીએ putiaaimaa માત કી, આઈ શ્રી હોનબાઈ માત કી.